અંકલેશ્વર ગણેશ મંડળ આયોજન અને વહીવટી તંત્ર વચ્ચે બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ પ્રશ્નો કરવામાં આવ્યા હતા. પ્રાંત કચેરી ખાતે યોજાયેલ બેઠકમાં નર્મદા નદીમાં વિસર્જનથી લઈ કુંડોના આયોજન સહિત વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ હતી. જાહેર વ્યવસ્થાની તંગી, વીજળીના કટોકટીના પ્રશ્નો, રોડના ખાડા અને ટ્રાફિકના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં આગામી ગણેશ મહોત્સવના પર્વને ધ્યાને રાખીને વહીવટી તંત્ર, પોલીસ તેમજ ગણેશ આયોજકોની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ પ્રશ્ને ચર્ચા વિચારણા કરવામાં આવી. આગામી ગણેશ મહોત્સવને લઈને નાયબ કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિવિધ ગણેશ મંડળોના આયોજન મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ યુવક મહોત્સવ મંડળના આમંત્રણ પર યોજાયેલી આ બેઠકમાં મંડળને મંજૂરી, આયોજનમાં સહકાર, રસ્તાઓની વ્યવસ્થા, મૂર્તિ સ્થાપન માટેની પરવાનગી, વીજ પુરવઠા અંગે ડીજીવીસીએલ સાથે સંબંધિત પ્રશ્નો વગેરે મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. મંડળોના આયોજકોએ નાયબ કલેક્ટર સમક્ષ જાહેર વ્યવસ્થાની તંગી, વીજળીના કટોકટીના પ્રશ્નો, રોડના ખાડા અને ટ્રાફિકના પ્રશ્નો રજૂ કર્યા હતા. તેના યોગ્ય સમાધાનની માંગણી રાખી હતી. આ બેઠકમાં નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, જિલ્લા ભાજપ પ્રમુખ Prakash Modi, chief officer Keshav Kolediya, police inspector PG Chavda, VO Gadariya સહિત વિવિધ શાખાઓના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર તાલુકા ગણેશ સમિતિના તમામ સભ્યો, પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી, પ્રમુખ શ્રી નગરપાલિકા, મામલતદાર શ્રી, PI Shri A division, B division તથા રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર તથા ડીજીવીસીએલ, આરએનબી તમામ અધિકારીઓની હાજરીમાં ગણેશ ઉત્સવ વ્યવસ્થાપન સમિતિની આજે મિટિંગ કરવામાં આવી. આ મિટિંગ આગોતરા આયોજન રૂપે લેવા જઈ રહેલા પગલાઓ તથા ગયા વર્ષે જે પણ મુશ્કેલીઓ પડી હતી તે નિરાકરણ તથા સુચારુ આયોજન કરવા માટેની મિટિંગ હતી. તેમાં વિવિધ ગણેશ સમિતિના સભ્યો દ્વારા સૂચનો તથા સજેશનો કરવામાં આવ્યા હતા, જે ધ્યાને લઈ અને આ વર્ષનું ખૂબ જ સારું આયોજન થાય અને ખૂબ જ ઉત્સાહથી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ તે માટેની આજે મિટિંગ કરવામાં આવી. Thank you.
આજરોજ અંકલેશ્વરમાં પ્રાંત અધિકારી શ્રીના નેજા હેઠળ ગણેશ ઉત્સવ સમિતિ અંકલેશ્વર, કે જેઓ આગામી ગણેશ ઉત્સવ અને એનું વિસર્જન 6 સપ્ટેમ્બરના રોજ છે, તો ગણેશ મૂર્તિનું જે આગમન થવાનું છે અંકલેશ્વરમાં અને વિસર્જન 6 સપ્ટેમ્બર છે, તો એ દરમિયાન ગણેશ ઉત્સવ દરમિયાન જે કંઈ મુશ્કેલીઓ પડતી હોય, વિસર્જનના સમયે જે કંઈ મુશ્કેલી પડતી હોય, તો ગયા વર્ષે જે કંઈ પણ ત્રુટિ રહી ગઈ હોય તો એના સંદર્ભમાં આગામી ગણેશ ઉત્સવમાં આવી કોઈ મુશ્કેલી ન પડે અને જે કંઈ કુંડ બનાવવાના છે અંકલેશ્વરમાં, તો એ પણ વિસર્જનના અગાઉ સુંદર અને સારી રીતે બને અને ગણેશ ઉત્સવ સમિતિના સૌ મંડળોને પણ સંતોષકારક લાગે એ રીતનું આ સમયે ઉત્સવ ઉજવવાનો છે. અને પોલીસ વિભાગ તરફથી પણ એનો સુંદર સાથ સહકાર મળી રહે, પ્રશાસન તરફથી પણ સાથ સહકાર મળી રહે અને એ જ પ્રમાણે ગણેશ મંડળો પણ પ્રશાસનની સાથે સહયોગથી વર્તે અને સુંદર રીતે ઉત્સવની ઉજવણી થાય એ માટે આજની આ મિટિંગ યોજવામાં આવી હતી. સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા, સૌનો આભાર.
આજે અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે સૌ ગણેશ મંડળો સારી રીતે આવનાર ગણેશ મહોત્સવ સારી રીતે ઉજવાય એ માટે ગણેશ મંડળોની મિટિંગ રાખવામાં આવી હતી. તેમાં અમે એસડીએમ સાહેબને રોડ રસ્તા તેમજ જે ડીજીવીસીએલની જે પણ ભૂલો છે અને જે સર્વિસ નથી આપી શકતા એના માટેની રજૂઆત કરી હતી. તે રજૂઆત એસડીએમ સાહેબ તથા સૌએ સાંભળી હતી અને આ મિટિંગમાં જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ હાજર રહ્યા હતા. તો અમે એમનો પણ આભાર માનીએ છીએ. એમને પણ આ તહેવાર સારી રીતે ઉજવાય એ માટે ચિંતા વ્યક્ત કરી હતી અને આવનાર દિવસમાં આગમન અને વિસર્જનની પણ અલગ મિટિંગ રાખવામાં આવશે એવી જરૂરી સૂચના આપવામાં આવી હતી અને આ તહેવાર સારી રીતે ઉજવાય એ માટે સૌએ સાથે રહીને ચર્ચાઓ કરી હતી. જય ગણેશ.